શું ગોતો છો આ બધું?
પૂજા કરું છું, કાંઈ ગોતતી નથી. આમાંય ભગવાન બેઠા છે.
અચ્છા, ઓકે. નાખો નાખો. આદુ વાળી ચા.
હાલો બેસો એટલે આપું છું.
ગરમ ભાખરી કરી છે નાસ્તામાં.
રોટલો?
રોટલો વઘારેલો.
તામા તે ગજવી છે તારી વાણી, જય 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 મારી. આરામ કરીશ બેઠા બેઠા, મગજને શાંત કરીશ.
ગુડ મોર્નિંગ અંબા અંબા.
અંબા અંબા.
કેમ મગજ ફરે છે?
મગજ શાંત કરું છું બેઠી બેઠી.
એટલે ગુસ્સો આવે છે, ગુસ્સો?
ના, થાક લાગે. સવારના પૂજા પાઠ ને આ બધું કર્યું હોય ને, અપર અપર અપર, શાંતિથી બેઠી છું. ગુસ્સો તો હાવ ન કરાય.
નહીં ને? બહુ કરી લીધા, બહુ માર્યા તમને બધાને.
હા, બધાને ધોકાવ્યા છે બહુ. તઈ આટલા હતા તૈયાર થયા છું.
અત્યારે કોઈ ધોકાવતું નથી યાર છોકરાઓને.
હા, અત્યારે તો ઘણા યાદ આવે છે, પણ ત્યારે ગુસ્સો એવો હોય ને, બધાની ફરિયાદો આવતી હોય, પછી ઘરમાં કામ કરું ને ફરિયાદ આખા ગામની સાંભળવી, બસ ધોકાવી નાખી એટલે પછી પૂરું થઈ જાય.
પૂરું થઈ જાય. અત્યારની માયું કોઈ ધોકાવતી નથી હો.
તમે પાકા થયા છો, એ પ્લાસ્ટિક ના થાય. છાપામાં આવી ગઈ, ઘરમાં ને ઘરમાં તમે છોકરાને લાડ લડાવો ને ઈ છોકરા પ્લાસ્ટિક જેવા થઈ ના, તમે એકદમ તંદુરસ્ત. શરીર તમારે કોક ધબો કોક મારે ને તોય તમને વાંધો ન આવે, તમે સામે ચાર ઝીકી દો એવા તૈયાર થઈ ગયા. આ જમીન છે ને એમાંથી તમને મળે. તમે શેરીમાં રેખડા છો, માથે ધૂળું નાખી છે આ દીપાલી એમ.
ઓલા ઘરે કોઈના કામ હાલતા હોય ને તો રેતી બાર ઓલી હોય ને એટલે ખબર જ હોય કે છોકરાઓ એમાં રમવાના હોય, રેતીમાં જ રમતા.
હા.
અને હવે તો અડવા નથી, આરે આ ગંદુ થઈ ગયું, હાથ ધોવડાવી દ્યો, કપડાં ધોવડાવી દ્યો.
કંચન માસીની શેરીમાં તો ઓલું કેટલા વારા ફરતી વારા ફરતી બધાય મકાન થયા ને તો બૈરાઓ શીખે રેતીમાં જ બેઠા હોય. બધાય રેતીમાં જ ઢગલા નવરા થાય એટલે રેતીના ઢગલા ઉપર બેઠા હોય. આ જમીનમાંથી આપણને કેટલું પ્રોટીન મળે.
એનર્જી મળે.
હા, એટલે છોકરીઓ નાની હતી, નવરાવી ધવરાવીને શેરીમાં મોકલાવે આ દીપાલીને એને.
એનર્જી.
થોડીક વાર થાય ને કે એકાબીજા માથે ધૂળું નાખીને ધૂળુંથી નાઈને આવે. આપણે કાંઈ નહીં, જરાક સાફ સુફ કરીને વળી કપડાં બદલાવી દેવી દીધું, નકર ભલે ને પહેર્યા, જવાની જ છે નીચે. ત્યારે આમ શેરીવાળાને બધું પોતાના પણ હતું. મારી છોકરીને લઈ જાય કે સાને નવરાવી જ નથી લાગતી, પોતે પોતાના ઘરે જઈને નવરાવીને કપડાં લેવા આવે. છોકરીઓ કહેશે કે આને કપડાં લાવો તમે, હવારની નવરાવી નહોતી, પણ એને ન ખબર હોય કે ઉઠીને નવરાવી દીધા.
હાલો, કામ પતાવી લે.
બતાવો.
હવે તું બેઠા બેઠા આમાંય યુટ્યુબ શીખવાડે છે એમને.
તો Baa આમાં જ ગીત સાંભળે આવી જો Baa, કઈ કોને સાંભળવાય તમારે?
વયા ગયા.
હા, બધા ઇન્સ્ટા વાપરતા થઈ જશે ટૂંક સમયમાં. પણ તમે લોકો ડાયરેક્ટ મેસેજ કરી શકશો Baa બાપુજીને.
લે, આમાં તો બધું આવી ગયું. બાજઈમાં ગુટો.
છે ને?
હમ.
ચા શેકાય છે, ઘૂંટો ગરમ થાય છે, અહીંયા રોટલાનો ભૂકો થાય છે. હવે આ રીતના આપણું ભોજન કમ્પ્લીટ છે. બાજરાનો રોટલો, એની ચટણી છે ભૂટાની, આ ઘૂંટો છે, શેકેલા મરચાં, પાપડ, છાશ.
હા,
ઘૂંટો.
આજ સાડી પહેરી જો.
સરસ છે.
શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે અને આ રીતના જો ચોડીને અમે લોકો જમતા હોય છે. તમને કેવો લાગ્યો?
સારો યો. નાની વહુ અહીંયા ગાય રાખે, એમના સાસુ અહીંયા ગીત સાંભળે રાખે. હજી બંધ કર્યા.
બંધ નથી કર્યા, ફરી ગયું એટલે હવે આવતું નથી ફરીથી. હવે કાલ પરમ દી આવશે. 2 દિનો રેસ્ટ.
આરામ થઈ ગયો.
ગીત સંભળાઈ ગયા ને બધાય?
ગીતે સંભળાઈ ગયા દયાન દેવાનંદના હિટ ગીત. હાલો હવે રસોડામાં.
એ અત્યારે એનું સાંભળતા સાંભળતા કામ કરે છે. કાંઈ કામ નથી, કરો આરામ.
તૈયારી નથી કરવાની કઈ?
સુધારે છે.
બોલો.
કાંઈ નહીં.
આ તો તમારું ફેવરિટ જ છે ઓલવેઝ.
બા કે તૈયારી કરાવું, કાંઈ કરવાનું નથી.
છેલ્લું છે, કોબી પૂરું થઈ ગયું મારે.
આમળાઈ નાખવા જો.
હજી મારે લસણ ટોચવાનું છે, બસ, બીજું નથી કાંઈ.
હાલો તો પછી હું વઘાર મારી દઈશ આજે.
ઓકે.
દાળું પલળાઈ ગઈ?
હા, ક્યારની ગઈ, પેલા પલાળી ગઈ.
પછી હવે તમે એક દી ટાઈમ હોય ને તો
આજની જો આ ખીચડી વઘારી છે, પ્રોટીનથી ભરપૂર. કેમ રહ્યું?
મજા આવે છે. આપણા ગુજરાતીનું ખાણું જ એવું છે ને કે આપણને મજા જ આવે રોજ જમવામાં. રોજ અલગ અલગ વેરાયટી કરીને આપણે ખાઈ શકીશું.
ચાખી?
મસ્ત.
નસીબદાર આપણે એટલા છીએ કે વાત પૂછોમાં કે આપણે ગુજરાતી છીએ.
ગુજરાતમાં જન્મ લીધો છે આપણે.
હા.
નસીબદાર.
એમ તો કીધું છે, જય જય ગરવી ગુજરાત.
આજે આનો રેસીપી વિડીયો લીધો, રીલ મૂકશું અને ફેસબુકમાં છે ને ઊભો વિડીયો આપણે આનો રેસીપીનો શેર કરવાના છે. Anand Sata આપણું જે ફેસબુક પેજ છે ને, એમાં હજી જે લોકો ફોલો ન કરતા હોય કરી શકો. બ્લોગ એમાં લેટ આવે છે, યુટ્યુબમાં રેગ્યુલર આવે છે, પણ રેસીપી આપણે એમાં મૂકીશું. અને વેજીટેબલ્સ અને પ્રોટીનથી ભરપૂર છે આ ખીચડી. હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સાંજના 4:30 અને બસ એક વોઇસ ઓવર દેવાનો હતો તો એ હજી કમ્પ્લીટ કર્યું અને હવે હું જાઉં છું ઓફિસે. અને આજે ઘણા સમયથી વિચાર હતો કે ભાઈ હવે એ અમારે ઓફિસવાળું જે જૂનું ઘર છે તો એ સેલ આઉટ કરી દેવું છે. પ્લીઝ કોઈ વિડીયોમાં એમ ન પૂછતા કેટલે એમ દેવાનું છે, કેમ કે એ તો કોઈ પ્રોપરલી એવી રીતના વિડીયોમાં ના કહી શકે. પણ હા, દેવાનું છે. અને માહિતી જો જોતી હોય તો બી કહી દઉં કે 50 વાર જગ્યા છે. અને બાકી તો બધાએ તમે લોકોએ જોયેલું જ છે ઉપર નીચે આખું. અને હવે એ કમર્શિયલમાં બી હાલે એમ છે, બારે આજુબાજુ દુકાન હોય છે અને રેસિડેન્સમાં એ સૌથી સારામાં સારો પ્રીમિયમ એરિયા છે. એ એરિયા અને એ જગ્યામાં આટલું નાનું મકાન હવે મળે નહીં, એટલે બે રીતના ચાલે એમ છે. ને આજે એનું શૂટ કરવું છે, જો પોસિબલ થાય તો આજે જ મારે રીલ બનાવવી છે. એટલે બસ હવે ઘણા સમયથી એ વિચારતા હતા, તો હવે ડિસિઝન લઈ લીધું છે, તો જાય છીએ ત્યાં.
જેટલી શક્ય છે એટલી ડિસ્પ્લે કરવાની ટ્રાય કરી છે. આવો જો તમને દરેક પ્રોડક્ટોથી વાકેફ કરું કે જેમ કે દરેક તમે તમારા ઘરે આરો વાપરતા હશો, તો આરો ની અંદર નોર્મલી એક સેડિમેન્ટ.
ઓફિસે શું કર્યું હતું કે રીલ કરી?
ના, થોડુંક એડિટિંગ કર્યું, પછી રીલ કરી.
હા,
Anand ફ્રી હતા ને એટલે અહીંયા રીલ બનાવી છે, તો મેં તો હાલો બનાવી.
હવે Anand Sata Instagram account, Riya Sata Instagram એકાઉન્ટમાં કોમેડી રીલ ચાલુ કરી છે. અમે અત્યારે કર્યો છે એક ભાગ, જોઈએ હવે કેવો વ્યૂઝ આવે છે.
આની પેલા એક કર્યો તો તમારે બધાને જોવી હોય તો અમારું ઇન્સ્ટા અકાઉન્ટમાં જોજો, કોમેડી રીલ્સ આવશે એમાં.
ચાલો, બાય.
બાય. આવી ગયું. રાતે તો તમારું ફેવરિટ છે આજે મેથીની ભાજી, એટલે તમને કેવું નહીં પડે, તમે ટાઈમે જ ઘરે આવી જશો. જોયું ને, પેટ એને આપણે કરતા પેટ જલ્દી બોલાવે એને ઘરે.
બંધ નો કર્યું?
પાછું સર્કલ આવી ગયું.
નથી નથી, ચોટી ગયું.
નહીં ન ચોટી ગઈ હોય.
ધુમાડો ધુમાડો થઈ ગયો ભાઈ. શૂટિંગમાં જઈએ અત્યારે. William Jones pizza superlative sizzler આવ્યું, એનું શૂટ કરતા હતા. આ બહુ સારી વસ્તુ છે, એક ખાઈને એમ થાય ખાયા જ રાખી, ખાયા જ રાખી.
દુખે છે દુખે છે એમ થાય, નીંદર જ ન આવે. અને ઊભું થઈને આયોડેક્સ લગાડવાની આળસ થાય.
8માં 10 છે. બાપુજી જોવે છે મેચ, જે અમારા રાજકોટમાં જ રમાઈ રહ્યો છે, બરાબર ને બાપુજી?
રાજકોટમાં જોવું પડે ને.
અહીંયા છે એટલે આપણે જ જીતશું 100%.
કાંઈ પછી 100% આપણો જ વારો આવે આમાં, બીજા કોઈનું ન આવે.
લાગે છે ને એવું? Baa કરે છે દીવા બત્તી. અને અહીંયા બનાવવાનું છે જે મેથીનું શાક, લસણ ટોયચું એના માટે, પછી કરીશ ભાખરી.
ગાર્લિક બ્રેડ 1, 2, 3, 4, 5, 6 અને 7 પીઝા છે અલગ અલગ. ક્યાં જઈએ આપણે?
William Jones pizza superlative. આ ભાઈ એકલા ખાઈ જાય હમણાં બધું. આપણે હમણાં આગ્રહ કરતા હતા ને એ કે એક એક સ્લાઇસ ચાખો, એ કે
આ સ્લાઇસ ચાખવામાં તો આ ગોરા જેવડી ફાન થઈ ગઈ જ ભાઈ અમારે. આમ જો, આમને 10 પીઝા અંદર હમાયેલા છે.
એક એક સ્લાઇસ નહીં, 10 10 પૂરે પૂરે ખા ગયા.
લાગી છે, ચડી ગયું છે. તમારે આવી જ મોડી કાઢી લેવી છે ને, પછી મસાલો નાખું.
શું છે?
ભાજી.
હે?
લોટવાળી ભાજી કરી છે.
અરે વાહ,
My favourite.
good. શું કર્યું આખી સાંજ?
કામ તો કાંઈ નથી કર્યું, પિક્ચર જોયું.
અરે વાહ.
જમાઈ રાજ.
અરે વાહ. જિંદગીના જે પાછલા દિવસો હોય અને જે નાનપણના દિવસો હોય એ કેવા મજાના હોય.
સરસ મજા આવે છે.
વાહ ભાઈ વાહ.
જૂના પિક્ચર જોવાની.
ગુડ.
હાલો મેથી માસ્ટર, હાલો.
પંજાબની કઢાઈમાં બાટું કાઢી લીધું મોરું?
ના, એટલે બાને જ મોડું થઈ ગયું એટલે સેજ મસાલો નાખ્યો.
મીઠે મોડું લાગ્યું કે તીખે?
તીખે.
શું છે?
લોટવાળી ભાજીનું શાક.
હાટ.
મસ્ત બન્યું.
એમ?
કાંઈ ન જોઈએ એની.
નથિંગ.
આની આગળ ભજીયા ભજીયા છે ને, ભજીયા પાણી ભરે મેથી.
ઓ my God, ભજીયાનું આવડું મોટું ઇન્સલ્ટ. બહુ ગરમ હશે.
આ શાક છે ને ગરમા ગરમ ખાવાની જ મજા આવે.
પણ દાજી જાય જીભ.
ગરમ એટલે એમ ખાતું હોય ને પછી.
આને 2 મિનિટ રાખી ખીચડીને.
હા, ક્વોન્ટિટી પ્રમાણે રાખવું પડે.
કાંઈ કે તને કેવી લાગી?
આપણું તો પ્રિય છે બા. પછી આ ઉનાળામાં તો મેથી ગરમ પડે ને.
કાંઈ ગરમ ન પડે.
નો, મારા હાટુ બાજરાનો રોટલો છે, આ લોકો ભાખરી હારે જમે છે.
આપણે સૌરાષ્ટ્રના સાદા સીધા ગુજરાતી છે, એટલે આપણે બારે મહિના રોટલા ખાઈ, ભાજી ખાઈ, આપણને કાંઈ પણ ઉલટાના તંદુરસ્ત રહી ભાજી ખાવા.
ન થાય.
કાંઈ નહીં, આજ મને એક બેન મળ્યા હતા, એને છે ને એમ કીધું હું તમારા બ્લોગ રોજ જોઉં છું, બાને અંબા અંબા કીજો, આનંદભાઈને યાદી આપજો.
ઓકે.
એમનું નામ છે હર્ષાબેન સોની, હર્ષાબેન સોની. સરનેમમાં હું શ્યોર નથી, પણ નામ હર્ષાબેન હતું.
Thank you Harshaben. અને એક દિવસ એડવાન્સમાં હું કહી દઉં છું, મિસ્ટી મેરને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. એમની એક કમેન્ટ હતી. અને શું થયું છે? આ હું કરો છો? મૂછું આવી ગઈ?
ના.
તો આવો અંતાળસમાં મૂછું મૂછું આવી લાગે.
કાંઈ નથી કરતી હું. સળી છે હાથમાં એટલે.
બોલો.
સળી સંતાન.
એમને ઓમય આખો દી હળી કરે રાખવાની ને આમેય સળી કરે રાખવાની.
મેં આજે પહેલી વાર સળી લીધી. હું કોઈ દિવસ દાંતમાં સળી નથી અડાડતી.
ખાલી મોઢેથી જ હળી કરી લઉં. ચાલો, હવે હું આ વ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.